આ એડ્રેસ તો મળી ગયું હતું, પણ સારું કર્યું એમને અમારા જ ઘરે બોલાવી લીધા. આવે એટલી વાર છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેસો.
કેમ મને બોલાવી?
હા, તમને ખબર ન હોય તો કહી દઉં, દામિની મારી દીકરી છે અને દેવાંગ તમારો દીકરો.
હા.
બરાબર?
હા.
તો ઘરમાં થોડું ધ્યાન આપતા જાઓ તો ખબર પડે. હા, મારી દીકરી અને તમારો દીકરો એકબીજાને પ્રેમ કરે છે. આમ તો હું તમારા ઘરે જ આવવાની હતી, તમારા ઘરનું એડ્રેસ પણ મને મારી દીકરીએ આપ્યું હતું, પણ પછી થયું કે તમને મારા ઘરે જ બોલાવી લઉં, વાતચીત થઈ જાય ને તમને ખબર પડી જાય. હા, જુઓ, તમે તમારા દીકરાને ઘરે જઈને એક વાત કહી દેજો.
શું?
હમ, હું એ જ રાહ જોતી હતી.
કે નક્કી થઈ ગયું છે એમ?
ના, મારી દીકરીને ભૂલી જાય એમ.
પણ કેમ એવું કહો છો? જુઓ, તમે કહો છો કે તમારો દીકરો ને મારી દીકરી પ્રેમ કરે છે, તો પછી હું એને ભૂલવાનું શું કામ કહું?
એટલા માટે કે મારી દીકરીને પપ્પા નથી, હું એકલી માં છું. મારે સમાજમાં, કુટુંબમાં બધાને જવાબ આપવા પડે. અને આ પ્રેમ લગ્ન પ્રેમ લગ્ન છે ને તમારા કુટુંબમાં ચાલતું હશે, અમારા કુટુંબમાં નથી ચાલતું, સમજી ગયા?
રીચાબેન, પ્રેમ તો બંનેએ કર્યો છે ને. હા, મારા દીકરાએ કંઈ જબરજસ્તીથી તો એને લગ્ન કરવા માટે તૈયાર નથી કરીને. અને તમે કહો છો કે એના બાપ નથી, તો મારા દીકરાનો પણ ક્યાં બાપ છે? એના તો મા બાપ બેવ મરી ગયા છે અને હું એને મોટો કરું છું.
અચ્છા, એટલે વાત આ છે એમ ને કે તમારા દીકરાના મા બાપ નથી, અને આ મા બાપ નથી એટલા માટે તો આ બધી વસ્તુ થઈ રહી છે, કારણ કે તમે સંસ્કાર આપ્યા નહીં હોય.
હમ.
સંસ્કાર નથી આપ્યા એટલે પારકા ઘરની છોકરીને પ્રેમ જાળમાં ફસાવી અને પ્રેમ લગ્ન કરવા માંગે છે, બરાબર ને?
રીચાબેન, તમારી દીકરી દૂધ પીતી છોકરી છે કેમ કોઈ ફસાવે અને ફસી જાય એવા સંસ્કાર છે તમારા?
એક મિનિટ, મારી દીકરીના સંસ્કાર પર જવાની તમારે જરાય જરૂર નથી. હા, મારી દીકરીના સંસ્કાર કેવા છે ને એ મને ખબર છે, પણ તમારો દીકરો મારી દીકરીને એની પ્રેમ જાળમાં ફસાવે છે, એટલે મહેરબાની કરીને કહી દેજો ને કે ભૂલી જાય તો અમારે શાંતિ ને તમારે શાંતિ.
રીચાબેન, તમે મારા દીકરાનો વાંક કાઢો છો, સંસ્કારનો વાંક કાઢો છો, પણ કોઈ પણ બે વ્યક્તિને પ્રેમ થવા માટે સંસ્કાર ક્યાં વચ્ચે આવે અથવા ન આવે અથવા નડે?
બરાબર છે, બે વ્યક્તિને પ્રેમ થવા માટે સંસ્કાર ક્યાં નડે જ છે. એકદમ સાચું કહ્યું. મને લાગે છે કે તમે જમાનાની સાથે સાથે ચાલો છો. હા, આ પ્રેમ લગ્ન કરવા વાળાને બરાબર પ્રોત્સાહન આપો છો કે ભાઈ આ કૂવો છે, કૂવામાં પાણી છે, પડ, મજા જ આવશે, હે ને? તરતા આવડતું હોય તો તરી જઈશ, નહીં આવડે તો ડૂબી જઈશ.
એક વાત કહું રીચાબેન, મારો દીકરો એવો છે જ નહીં. એ તો નોકરીએ પણ જાય ને નીચે જોઈને જાય ને નીચે જોઈને આવે.
હા,
ક્યારેય કોઈ છોકરીઓની છેડતી નથી કરી, મશ્કરી નથી કરી. પણ ખબર નહીં કેમ તમારી દીકરી એને મનમાં વસી ગઈ અને એકબીજાને પસંદ કરતા થઈ ગયા. અને રીચાબેન, તમે એક વાત તો જાણો છો ને, અમારો જમાનો અલગ હતો કે માવતર જ બધું નક્કી કરતા હતા. પણ આજે આજે છોકરા છોકરીઓ સાથે ભણવા માંડ્યા, સાથે હરવા ફરવા લાગ્યા, એટલે એકબીજાને પસંદ કરવા લાગ્યા. પણ મારો છોકરો કોઈ એલફેલ છોકરીને તો પસંદ કરે જ નહીં.
સાચી વાત છે. પોતાની માને ડાકણ કોણ કે? હે, તમે કહો કે મારો દીકરો ખરાબ છે? કોઈ ન કે. હું ન કહું કે મારી દીકરી ખરાબ છે? કોઈ ન કે. પણ સાંભળી લો, મને આ પ્રેમ લગ્ન મંજૂર નથી, સમજી ગયા? તમે ગમે એટલી વાતને ગોળ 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 ફેરવશો ને તો પણ આ વાત મને મંજૂર નથી.
ઠીક છે, તમને મંજૂર નથી, હું મારા છોકરાને સમજાવી દઈશ. પણ તમને શું લાગે છે, એ બંને જણા એકબીજાને પસંદ કરે છે, એકબીજાની સાથે પ્રેમ કરે છે, તો શું એ લોકો ભૂલી જશે? બંને હેરાન થશે. એટલે મહેરબાની કરીને સ્વીકારી લ્યો ને એ લોકોનો પ્રેમ.
તમે કોને મારે કરી લેવાનું? તો કરી લીધું.
હા
હા, સ્વીકારી લીધું. હું મજાક કરતી હતી, તમને શું લાગ્યું હું સિરિયસ વાત કરતી હતી?
હા
અરે મને પણ ખબર છે કે આજના જમાનામાં છોકરા અને છોકરી એકબીજાને પ્રેમ કરતા હોય, મળે હરે, પછી મન બીજે ન ચોટે. હું ધીમે રહીને મારા કુટુંબમાં ને બધે વાત કરીશ, પછી આપણે કોર્ટ મેરેજ કે એવું કરી લઈશું. હા ને?
હા રીચાબેન, સાચે આજે તમે મને બહુ ખુશી આપી. અરે હું તમને એક વાત કહેતા ભૂલી ગઈ. જ્યારથી મારો દીકરો તમારી દીકરીને પસંદ કરવા માંડ્યો છે, બંને વાતો કરે છે, થોડું ઘણું હરે ફરે છે, ત્યારથી એ ઘરમાં પણ આવે ને બહુ ખુશહાલ રહે છે.
સારું સારું. ચા નાસ્તો કઈ?
ના ના, હું કરીને જ આવી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
<laughs> બાકી આપણે રમે તેમ રમ્યા હો, મજા આવી ગઈ.
હમ, એ તો છે. રમત તો રમી ગયા, પણ હવે એ રમતનો અંત લાવવાનો સમય આવી ગયો છે.
અંત અંત તો હવે આવશે જ ને. અને હું શું કહું, આ ઓફિસ લેવાનું વિચારું છું પિયુષ પાસેથી.
હું પણ વિચારું છું કે આપણે એકાદી ઓફિસ રાખી લેવી જોઈએ આપણા બિઝનેસ માટે.
<laughs> તાર
એટલો એટલો સારો બિઝનેસ ચાલે છે તો એક પ્રોફેશનલ ઓફિસ પણ હોવી જોઈએ ને.
હાચી વાત છે તારે.
ક્યાં સુધી આવી રીતે અહીંયા ઓફિસે મળીશું?
હમ.
કેટલામી, સાતમી આઠમી વાર હશે?
હા, આઠમી વાર છે આ. અને હું કહું, આમાં પચાસ ટકા તો મારા ભાગમાં આવશે ને? કારણ હા, કારણ કે મેન ભૂમિકા તો મેં ભજવી હતી.
એક્સક્યુઝ મી?
હા.
હો, તું ભલે મેઇન વિલન હોય, પણ જો હું ના હોત ને તો આ ગેમ રમાત જ નહીં.
હા હા, એ તારી વાત હાચી હો.
એકલો એકલો શું કરત? જો આજે જ એને મળીને મારા વાતનો અંત લાવવો પડશે.
હમ
આ રમતનો અંતિમ પડાવ આવી ગયો છે.
પણ આ છોકરો હાવ ભોળો નીકળ્યો કા? અત્યાર સુધી આપણે હાથથી પાંચ સાત છોકરાને હારે આવું કર્યું, પણ બધાય તો ડેન્જર હતા, પણ આ એક હાવ ભોળો નીકળ્યો નહીં. હા,
હા, કારણ કે મેં એને મારા પ્રેમ જાળમાં જો ફસાવ્યો છે, એ મારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે. અને બાય the way, મારી અને એની ઘરે, બંનેની ઘરે વાત કરી દીધી છે.
એટલે તું એની હારે લગ્ન કરવાની છું?
નો વે, લગ્ન અને હું જરાય નહીં. અત્યાર સુધી મેં ક્યારે બોયફ્રેન્ડ નથી બનાવ્યો, એટલે રિયલમાં બોયફ્રેન્ડ નથી બનાવ્યો, તો લગ્ન શું કરવાની?
તો વાંધો નહીં, બાકી મારો ધંધો ભાંગી જાય.
Don't worry, એવું કંઈ નહીં થાય. હજુ તો ઘણા બધા પૈસા ભેગા કરવાના છે, પછી પછી લગ્ન કરીશ. અ, હું એને મળવાની છું, એને એની સાથે બધી વાત કરી લઉં.
હા, વાત કરી લે અને પછી હવે પૈસાનું ઈ જલ્દી કાંઈક થઈ જાય. અને આમાંય તે મારી ઘરવાળી છે ને મારું લોહી પી ગઈ છે, સમજી તું?
હા, તારી ઘરવાળી પણ છે ને, મારા ઘરે પણ બહુ આવ જાવ કરે છે, એનું પણ ધ્યાન રાખવું પડશે.
હમ હવે ગમે એ વસ્તુ ઘરે ખૂટતી હોય ને તો એ તારા મમ્મી પાસે આપે અને કે ખાંડ આપો, ચા આપો, ગમે એ વસ્તુ માગવા જાય રોજ ને રોજ, સમજી?
મારા મમ્મી અને એના બા બંને મળીને અમારા લગ્ન કરાવી નાખે ને એની પહેલા એની પહેલા આખો ખેલ પૂરો કરવો પડશે.
હા, તો હવે એ ટાઈમ આવી જ ગયો છે ને. હા, તો હવે જલ્દીથી જલ્દી છે ને આ film પૂરું કરવાનું છે.
બોલાવ્યો છે આપણા સિક્રેટ કેફેમાં એને મળવા માટે.
<laughs> એ કે ભાઈ આપણી માટે આમાંય તે લકી રહ્યો છે કે નહીં?
એમ પણ એનો ઓનર છે ને એ મારો ફ્રેન્ડ છે, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
હમ બરોબર છે તારી વાત. તો આજે જ જવાની છો ને?
હા, પણ મેઇન વસ્તુ કહેવાની તો રહી ગઈ.
કઈ મેન વસ્તુ?
પર્સન્ટેજ, ટકાવારી.
મારા સિત્તેર ટકા અને તારા ત્રીસ ટકા.
ચાલીસ રાખ ને, નહીં હાલે?
નો.
આમાં મેં કાંઈ ઓછું વિલનની ભૂમિકા નથી ભજવી હો.
ખબર છે મને કેટલું કામ કર્યું ને.
આ એરિયામાં આવ.
એકવાર છેડતી કરી અને પછી ક્યારેક ક્યારેક વચ્ચે એની સામે જોવા આવતો હતો,
હમ
જેથી એને એવું ફીલ કરાવ્યું કે હું સેફ નથી, મારી ઇજ્જત ખતરામાં છે.
કંઈ વાંધો નહીં, ત્રીસ ટકા કાંઈ મારા માટે ઓછા તો છે નહીં. હા, અને હવે પછી નવો મુર્ગો ગોતવી.
હા, કંઈ નહીં કરવાના પણ તને ત્રીસ ટકા મળે છે એટલે ખુશ થઈ જા.
હા, ના ના, ખુશ જ છું. પણ હવે છે ને, આ મહેશ, મહેશને તો ઓળખ ને?
હા,
તો એનો એનું મોઢું મારી સામે આવે છે કે એને હવે આપણી જાળમાં ફસાવવી.
તું છે ને કંઈ ના કર, કોને પટાવવાના છે ને કોને નહીં બધું મેં નક્કી કરી રાખ્યું છે.
તો હવે પૈસા આવી જાય તો.
હા હા દેવાંગ, બસ હમણાં જ આવું છું. હા, બાય.
<laughs>
ફાઇન છે નહીં કેફે?
હમ મારી પસંદનું છે ને એટલે મારું ફેવરેટ કેફે છે.
હા,
કંઈ પણ કામ હોય ને તો હું અહીંયા જાઉં.
આમ પણ હું અહીંયા પહેલી જ વાર આવ્યો છું અને એ પણ આટલે બધે દૂર. જોકે કેફેમાં કોઈ છે નહીં વધારે લોકો.
મારે કોઈને છેલ્લી વાર મળવાનું હોય ને તો હું એને આ જ કેફે બોલાવું.
છેલ્લી વાર મળવાનું હોય મતલબ?
આ
હા, સમજી ગયો સમજી ગયો. આપણી ફ્રેન્ડશીપનો છેલ્લો દિવસ છે અને નવા સંબંધની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, એના વિશે જ વાત કરે છે ને? આ લગ્નની ડેટ લેવાની છે ને?
હમ હમ લગ્નની ડેટ તો લેવાની છે, પણ બેબી એની પહેલાં તારે છે ને મને પાંચ લાખ રૂપિયા આપવા પડશે.
હમ. શું બોલી તું?
ના સંભળાયું? One second. Date તો લેવાની છે બેબી, પણ એની પહેલાં છે ને તારે મને પાંચ લાખ રૂપિયા આપવા પડશે.
ઉમ, દામિની, હા, શું વાત કરે છે? આ પ- પ- પાંચ લાખ છે ને? હા, કઈ બાબતના?
એમ જ મારી મરજી, મારી ઈચ્છા થઈ કે મારે તારી પાસે પાંચ લાખ રૂપિયા માગવા છે અને તારે મને આપવા જ પડશે.
શું મારી મરજી? આપ શું નાટક આદર્યા છે? મસ્તી કરે છે ને?
સિરિયસલી તું એટલો ડમ્બ છે કે તને ખબર નથી પડતી? બુદ્ધિ નથી આપી ભગવાને? કહ્યું ને તને કે તારે મને પાંચ લાખ રૂપિયા આપવાના છે તો આપવાના છે.
અરે પણ શું કામ પાંચ લાખ રૂપિયા આપું અને કઈ બાબતના પાંચ લાખ રૂપિયા આપું? હા,
એકચ્યુઅલી તને હવે સાચી હકીકત કહેવી જ પડશે. તને શું લાગ્યું હું તને પ્રેમ કરું છું? તે દિવસે જે મારી સાથે થયું એ એકચ્યુઅલમાં થયું હતું? મારી છેડતી થઈ હતી.
અ, મતલબ કે
બધો પ્લાન હતો. અમને ખબર હતી કે તું ત્યાંથી નીકળવાનો છે. અઠવાડિયા પહેલા તારા વિશે બધી ડિટેલ અમે લઈ લીધી હતી. અને અશોક જે છોકરો હતો એ એ મારો પાર્ટનર છે. અમે બંને આવી રીતે છોકરાઓને જાળમાં ફસાવીએ છીએ અને પછી બસ આવી જ રીતે, જેમ તારી પાસે પાંચ લાખ રૂપિયા માગ્યા ને એવી રીતે બીજા પાસે પૈસા માગીએ છીએ.
દામિની, આ જરા બોલવામાં તો વિચાર કર.
શું વિચાર કરું?
મારી ફિલિંગ્સનું શું? આટલો સમય પસાર થયોનું શું?
મારા પૈસાનું શું? હમ
કયા પૈસા અને શેના પૈસા માગી રહી છે? હા, મારી પાસે એક પણ રૂપિયો નથી, નથી દેવાનો હું કંઈ પણ તને.
પાકું? શ્યોર?
હા, હંડ્રેડ પર્સન્ટ શ્યોર. અને આમ પણ હા, તને હરાવું છું, ફરાવું છું, રખડાવું છું, એ પાછળ જે ખર્ચો થયો છે ને એ પણ કંઈ ઓછો નથી થયો.
તો કોઈ નવાઈ નથી કરી ને? તારી ગર્લફ્રેન્ડને જ બહાર ફેરવતો હતો. અને તને શું લાગે છે કે તે મને કહી દીધું કે હું પૈસા નહીં આપું? તારા જેવા છે ને ઘણા છોકરા જોયા જેણે એવું જ કહ્યું હતું કે અમે પૈસા નહીં આપીએ. પણ તને ખબર છે એ લોકોની સાથે શું થયું? જાણવું છે? જો જે અમને પૈસા ના આપે ને, અમે એને ધમકી આપીએ છીએ કે જો એ પૈસા નહીં આપે તો હું એના ઉપર છેડતીનો કેસ કરીશ.
છેડતી? મેં ક્યારે તારી છેડતી કરી?
તે દિવસે અશોકે નહીં, પણ તે મારી છેડતી કરી હતી અને અશોક આવ્યો તો મને બચાવવા માટે. સાક્ષી તરીકે આવશે ને પોલીસ સ્ટેશન?
અરે
તને શું લાગ્યું કે આપણા બંનેના ઘરે મેં વાત કરાવી? શું કામ કરાવી? એટલે જ તો કરાવી. હું બધાને કહી શકું ને કે આને મને કહ્યું હતું કે મારી સાથે લગ્ન કરશે, પણ લગ્ન ના કર્યા અને મારી સાથે ગેરસંબંધો બાંધવાની કોશિશ કરી.
દામિની, બસ કર હવે. અરે ખોટું બોલવાની હદ હોય કંઈક. મેં તો તને બચાવી હતી, તારી મદદ કરી હતી, અને તું છે કે ઉલટાનો મને ફસાવવાની કોશિશ કરે છે.
બેબી, મને ખબર છે તે મદદ કરી હતી, પણ સાબિત કેવી રીતે કરીશ?
હમ.
હમ દુનિયા તો એ જ માનશે ને જે હું કહીશ. આ તારા જેવા છે ને દુનિયામાં ઘણા છોકરા છે જેને એકલી બિચારી છોકરીની મદદ કરવાની ટેવ પડી ગઈ હોય છે. છોકરીને જોવે કે મુસીબતમાં છે ને મદદ કરવા માટે પહોંચી જાય. અમે એનો જ તો ફાયદો ઉઠાવીએ છીએ.
ફાયદો? તને ખબર છે શું કરવા જઈ રહી છે તું? અરે મારા જેવા છોકરા તમારી જેવી છોકરીને બચાવવાનો પ્રયત્ન કરે છે ને એ પણ કરતા બંધ થઈ જશે.
આઈ નો, આઈ નો, ગંદા હે પર ધંધા હે ના.
હા, પણ ખોટો રસ્તો છે તારો. આવી રીતે મને ફસાવવાની કોઈ જરૂર નહોતી. અરે સાલો, હું જ ડફોર હતો ને કે તારી આ બધી ફાલતુની વાતોને સાચી માનીને બેસી ગયો.
શું કામ?
અબ તારી પાસે રાત સુધીનો સમય છે, વિચાર કરી લે કે શું કરવું છે. રાત્રે હું અને મારા મમ્મી તારા ઘરે આવીશું. અને હા, આ કેફેના સીસીટીવી કેમેરા કે ચાલક થવાની કોઈ કોશિશ ના કરતો. કેફેનો ઓનર છે ને એ મારો ફ્રેન્ડ છે, અને તું આઠમો વ્યક્તિ છે જેને હું અહીંયા લઈને આવી છું આવી રીતે. ઓકે?
શું દામિની, હાથ જોડું છું દામિની. જ- યાર બા, સાચી વાત હતી તમારી. તમે જ કહેતા હતા ને કે કોઈની મદદ ના કરવી જોઈએ, અને એમાંય ખાસ કરીને છોકરીઓની. બહુ મોટો દાવ રમાઈ ગયો છે બા મારી સાથે, બહુ મોટો.
શું થયું હવે?
મેં તમને વાત કરી હતી ને દામિનીની,
હમ
એ દામિનીએ મને ફસાવ્યો છે બા. મારી પાસેથી પાંચ લાખ રૂપિયાની માંગણી કરી રહી છે.
પાંચ લાખ?
હા, અને જો એ પાંચ લાખ રૂપિયા હું એને નહીં આપું ને તો મારા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરશે. અને કહેતી હતી કે એ દિવસે જે છેડતી થઈ હતી ને, એ છેડતી બીજા કોઈ છોકરાએ નહીં પણ મેં કરી હતી. બા, બા, મેં આવું કંઈ કર્યું નથી. અને કહેતી હતી કે એના મમ્મીને લઈને આવશે અહીંયા અને બધી વાતનો ભાંડો ફોડી નાખશે બા.
કહેતી હતી ને, કહેતી હતી ને કે આપણે જ્યાં ઘરમાંથી બહાર નીકળીને કામે જઈએ ને ત્યાંથી કામ પતાવીને સીધું આવવાનું. રસ્તે શું થાય છે શું નહીં, કઈ છોકરી પડી, કઈ શું કરી. અને એમાંય તે આવી અજાણી છોકરીને ભલે તે મદદ કરી એ તારો સ્વભાવ છે, પણ એની હારે પછી દોસ્તી કરી ને પછી પ્રેમમાં પડ્યા ને એ બધું કંઈ કરવાની જરૂર હતી?
મને નહોતી ખબર બા કે એ છોકરી મને ફસાવી રહી છે, કે આવી રીતના પૈસા પડાવવામાં મારો ઉપયોગ કરશે. જો બા, બા તમે જ છો જે જે મને બચાવી શકો એમ છો.
શું બચાવવું પાંચ લાખ?
હા, જો હા આંટી, મેં કંઈ નથી કર્યું, આમાં મારો કંઈ વાંક નથી. મેં મેં મારા બાને બધી વાત જણાવી દીધી છે. બા, બા, તમે કહો ને કંઈક આ લોકોને.
ખબર જ હોય છે કે તમારા જેવા છોકરા મારા સારા ઘરની છોકરીઓને પટાવવા માટે આવા ધંધા કરતા જ હોય છે. હા, અને હવે હવે મારી દીકરીનો વાંક કાઢો છો કે એ ખોટી છે? જરાય નહીં, મારી દીકરી જરાય ખોટી નથી. હા.
આંટી, ખોટી વાત છે આ. જો
દેવાંગ, બસ કરો, કેટલું ખોટું બોલશો? મમ્મી, મેં તમને કહ્યું ને, લગ્ન પહેલા મારી સાથે ખરાબ સંબંધ બાંધવાની કોશિશ કરતા હતા. મેં ના પાડીને તો તો મારી સાથે ગેરવર્તન કર્યું.
ખોટું ખોટું છે આ બા, આ ખોટું બોલી રહી છે. જો
રીચાબેન, તમારી દીકરીને ઓળખો તમે, બધો જ વાંક છોકરાઓનો ન હોય.
અરે વાહ, મેં પહેલા પણ કહ્યું હતું ને કે પોતાની માને ડાકણ કોઈ ના કહે, એમ તમે તમારા દીકરાને કોઈ દિવસ નહીં વગોવો ને. પણ મારી દીકરી આટલી મોટી વાત શું મજાકમાં કરી દે? હા, પોતાના ચરિત્રની વાત કરી રહી છે, એના પર અત્યાચાર એટલે કે શારીરિક અત્યાચાર કરવાનો હતો ને તમારો આ દીકરો, એની વાત કરી રહી છે.
પાંચ
આમાં બદનામી મારી દીકરીની નહીં થાય?
ખોટી છે, તમારી દીકરી ખોટી છે.
તમારી દીકરી
મારા છોકરાને ફસાવાના ધંધા કરે છે એ.
એ તો
ખોટી હોય તો લગ્નની વાત શું કામ કરું બા?
રહેવા દે
પાંચ લાખ રૂપિયાની વાત શું કામ કરી રહી છે એ જણાવ ને.
કયા પાંચ લાખ રૂપિયા?
આ પાંચ લાખ રૂપિયા માંગ્યા છે ને મારી પાસે આ વાતને છુપાવવા માટે.
તો તો મારી દીકરીએ ઓછી રકમ બોલી. હા, એને તો કોઈ કિંમત જ નથી આંકી. અને રહેવા દે, આ બધા બાના રહેવા દે કે મારી દીકરીએ તારી પાસે રૂપિયા માંગ્યા. અરે તારી શું ત્રેવડ, તું પાંચ હજાર ન આપી શકે, પાંચ લાખની વાત કરે છે.
એને ખબર હતી કે એ પૈસા નથી આપી શકવાનો, એટલે એને બ્લેકમેલ કરે છે કે તું ગમે તે થાય મને પૈસા આપ, નહીં તો પછી હું આ બધું વાયરલ કરી દઈશ.
જુઓ, આ તમારી ઉંમરનું છે ને મને થોડો મલાજો છે એટલે હું કંઈ કહેતી નથી. બાકી અત્યારે તમે જે આ તમારા દીકરાની તરફેણમાં જે કંઈ પણ બોલી રહ્યા છો ને એ સદંતર ખોટું છે. જો દીકરાનો વાંક હોય ને તો એક લાફો મારતા શીખવું જોઈએ, અને વાંક ન હોય ને તો વાલ કરતા પણ આવડવું જોઈએ.
તો એ લાફો અહીંયા પડવો જોઈએ ને, પડવો જોઈએ ને. તમે મારા દીકરાની વાત કરો છો કે તમે એને આમ કરો છો, તેમ કરો છો, ચડાવો છો, તો તમારી દીકરીએ કયા સારા કામ કર્યા?
મારી દીકરીનો કોઈ વાંક નથી.
કેમ હરિશ્ચંદ્ર છે?
હા, મારી દીકરી સાચી છે. અને હવે હવે તારી વાતનો ફેસલો તો પોલીસ કરશે.
નહીં નહીં આંટી, પોલીસ નહીં, પોલીસ સ્ટેશનમાં જ.
બેટા, હા હા, અમારા થકી તો તું સુધરે એમ નથી. પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ જ કરવા દે એટલે વાત થાય પૂરી.
ક્યાંય જવાની જરૂર નથી.
આંટી,
જે ગુનેગાર છે ને એ આવી ગયો છે તમારી નજરે.
હા, આ જ હતો એ દિવસે આમની છેડતી કરવા વાળો, મેં જ બચાવી હતી આને.
આ શું બોલે છે? હા સંધ્યા, આ તારો વર છે ને?
હા, મારો વર છે. અને તમને તો ખબર જ છે ને કે મારા વરના ધંધા કેવા છે.
હા, મને તો આને જીજાજી કહેતાય શરમ આવે છે. આ તો મારી બેનનો ફોન આવ્યો કે તું મને તેડી જા, અહીંયા આ રીતનું થાય છે. મેં કીધું તો ભાઈ જે વસ્તુ છે સાચી છે એ આપણે પેલા લોકોને તો કેવી જ પડશે, કારણ વગરનો આ છોકરો બિચારો પીસાઈ જાત.
એટલે
બોલ, સાચું શું છે?
હા,
હકીકત જણાવ.
હા, અમારે
એ દિવસે છેડતી કોણે કરી હતી?
હા, મેં.
અને હા, દામિની કહેતી હતી કે તમે લોકો પાર્ટનર છો, સાચી છે આ વાત?
પાર્ટનર?
સાચે સાચું બોલજે.
હા, અમે પાર્ટનર સવી.
પણ કઈ વાત ના, અને કયું કામ તમે સાથે કરો છો?
ફસાવવાનું, મારા જેવા ભોળા છોકરાઓને ફસાવવાનું કામ કરે છે. પૂછી લો તમારી લાડકીને. અને આમ પણ આ વાત હવે મારે નહીં કહેવી પડે. હા, જીવતો જાગતો નમૂનો જો તમારી સામે આવી ગયો છે. હા, આની સાથે મળીને જ આવા ગોરખ ધંધા કરતી હતી તમારી દીકરી.
બસ, હવે બધી વાત બધી વાત હવે સમજાઈ ગઈ. આ એની છેડતી કરે, કોઈ સારો છોકરો એને બચાવવા આવે અને પછી આ એનું નામ લઈને બ્લેકમેલ કરે ને જે પૈસા મળે એ બે અડધા અડધા વેચતા હતા. સાચી વાત ને દામિની?
દામિની, હા, શું બોલે છે? બોલ ને.
સાચી વાત છે. અમે બંને ભોળા છોકરાઓને ફસાવતા હતા. અશોક મારી છેડતી કરવા આવે અને કોઈ છોકરો મને બચાવવા આવે ને એટલે એને પ્રેમજાળમાં ફસાવીને અમે એને બ્લેકમેલ કરતા હતા.
હે ભગવાન, હું તને એમ સમજતી હતી કે કદાચ તું રખડું છે, ભટકું છે, મારી વાત માનનારી નથી, પણ આટલી હદ સુધી, હા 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 નિર્દોષ વ્યક્તિને ફસાવીશ તો એનું પરિણામ શું આવશે એનું તને ભાન નહોતું? હા, ભાન નહોતું તને?
આ બધું અમે પૈસા માટે કર્યું હતું.
કોઈ
તમારી પાસે તો એટલા પૈસા હતા નહીં, એટલે અમે બંને મળીને નાટક કરતા હતા.
એટલે પૈસા માટે તું કોઈનું ખૂન પણ કરી શકે એમ ને? હા, વાહ, સરસ. આવા સંસ્કાર તો નહોતા આપ્યા, પણ આપવાની જરૂર હતી ખરી મારે. સારા સંસ્કાર આપ્યા, પણ તે લીધા નહીં. જુઓ ભારતીબેન, મને નહોતી ખબર કે મારો સિક્કો ખોટો છે અને હું તમારા દીકરાને દોષ દેતી રહી. અને તું જિંદગીભર તારી પત્ની બિચારી બધું સહન કરીને પડી રહી. હા હા, તું કમાઈને નહોતો આપતો છતાંય તારું ઘર ચલાવતી રહી, અને આવી પત્નીને તો તે દગો કર્યો. હા, મારી દીકરી, હા, મારી દીકરી જેવા વ્યક્તિ તમારા માટે તો આસાનીથી મળી રહે દુનિયામાં. પણ યાદ રાખજો, હું ખોટાની સાથે ખોટું અને ખરાની સાથે ખરું કરનારી છું. અત્યારે મેં જે વાત કરીને એનાથી હું ફરીશ નહીં. હું મારી દીકરીને પોલીસ સ્ટેશન લઈને જ જઈશ. આજે તમે શિકાર બનતા બનતા રહી ગયા, કોઈ બીજો વ્યક્તિ શિકાર ન બને ને એનું ધ્યાન રાખવું પડશે.
ના રીચાબેન,
અને એક નહીં, આને પણ પોલીસ સ્ટેશનના હવાલે જ કરું છું.
હમ.
હું મારું કામ પતાવું છું, તમે તમારું કામ પતાવી નાખો. ચાલ.
મમ્મી, મમ્મી.
રીચાબેન, રીચ.